મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કરુ દેવ મે સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મજામાં? આપણે 2-3 મિનિટ વાત કરવી છે અને એ વાતની શરૂઆત પહેલા ખેડૂતોના દુશ્મન આ રાક્ષસોને સદબુદ્ધિ આવે એના માટે 2 મિનિટ રામધૂન બોલીએ અને આ રામધૂન એને સદબુદ્ધિ આવે એ માટે અર્પણ. બોલો છો તૈયાર? હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જોસ્તી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન, વંદે વંદે. 2-5 મિનિટમાં ટૂંકમાં વાત કરવી છે. પરેશભાઈ ગોસ્વામી એક સાધુનો દીકરો છે અને મારે તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવી છે કે લગભગ 25 વર્ષથી આંદોલન કરતા આવીએ છીએ, ભૂખ હડતાલો કરી છે, વ્યક્તિગત દીકરીઓ ઉપર અન્યાય થયો હોય ત્યારે પણ લડ્યા છીએ, દેશના અનેક રાજ્યોમાં લડ્યા છીએ. બાપુ, ભૂખા રહેવાથી કઈ ના થાય, આ લોકોના પેટમાંથી છીનવી લેવું પડે ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય, ત્યારે ખેડૂતનો અવાજ બુલંદ થાય. ક્યાં સુધી ભાઈ બાપા કરીશું?
તમને મારે એક રમત શીખવાડવી છે, રમત. આપણે કબડ્ડી રમતા, ખબર? કબડ્ડી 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 કબડ્ડી. ગાંધીનગર સરકાર સાંભળી લો, તમને બધાને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યો છું કે નાની મોટી કોઈ પણ ચૂંટણી આવે અને મતદાન બૂથમાં જાઓ અને જો તમને ખેડૂત હોવાનો ગૌરવ હોય, મારો બાપ ખેડૂત હતો એનો મને ગૌરવ હોય, હું ખેડૂત છું એનો મને ગૌરવ હોય ને, તો મતદાન બૂથમાં જતા પેલા પોતપોતાના ભગવાનનું, માલિકનું, ઈશ્વરનું નામ લઈને કબડ્ડી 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 એક બટન ભૂલી જાઓ તો અને તો જ આ રાક્ષસો સમજશે, બાકી કઈ ભેગું નહીં થાય. મારા શબ્દો યાદ રાખજો. મારે વાત કરવી છે સનાતન ધર્મની, મારે વાત કરવી છે રામ રાજ્યની. કોઈ રામાયણમાં, કોઈ રામના ચારિત્રમાં ક્યાંય એવું જોયું છે કે દશરથ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? લક્ષ્મણ લિમિટેડ કંપની ક્યાંય જોયું છે? ભાજપ સરકારને મારે કેવું છે, અને ભાજપ શબ્દ એટલા માટે વાપરીએ છીએ કે ત્યાં રૂલિંગમાં છે એટલે. મારે આ બધાને નહીં ગમે પણ તમારા વિશ્વાસથી કેવું છે, ભાજપ જાય તેલ પીવા, Congress જાય તેલ પીવા, આપ જાય તેલ પીવા, મારે ખેડૂતોની વેદના સાંભળવા માટે અને ત્યાં સંભળાવવા માટે જવું છે. મારે એક એક નેતાને કેવું છે, મારે એક એક નેતાને કેવું છે કે તમારું રાજકારણ હાથ વખત હું કહું ત્યાં જાય, અને જે માણસ, જે વ્યક્તિ ખેડૂતની વેદના ના સમજી શકે, ખેડૂતનો પરસેવો ના સમજી શકે, અને જો હું ખેડૂતના પરસેવા ઉપર રાજકારણ કરવા જાઉં તો કરશન બાપુ કઈ પણ હોઈ શકે પણ મારા પેટનો ના હોઈ શકે. એ કેવા માટે તમને આવ્યા છીએ? તમને મને ટેવ પડી ગઈ છે કે પાલભાઈ લડે છે તો લડો, હરેશભાઈ લડે છે તો લડો, પરેશભાઈ લડે છે તો લડો. એમના બાપાએ હું આપણા માટે એને પેદા કર્યો. પરેશભાઈ મારા તો મિત્ર છે, સાધુનો દીકરો છે. ખેતીમાં સાધુ, આપણા ગામમાં સાધુનું ઘર હોય તો આપણે એને ખવડાવવું હોય, હા કે ના? અને તમારા માટે આ નીકળે. આપણે એવા કેવા માઈક આંગલા કે સાધુના દીકરાને આગેવાની કરવી પડે? એને કઈ થઈ ગયું ને તો ક્યારે માવઠું પડશે એ ખબર નહીં પડે ને ખોબા થોડા ઘણા છે એ ઉપડી જાય. આ યાદ રાખજો, આ યાદ રાખજો. મારે વર્તમાન સરકારને કહેવું છે કે ધર્મના નામે તમે રાષ્ટ્ર અને દેશને, ગુજરાતને ગુમરાહ કરો છો. રામ તત્વ શું છે?
તમે કરોડોના કરોડો રૂપિયા ઇન્ડસ્ટ્રી માટે ખર્ચો છો, ઇન્ડસ્ટ્રીના લોકોના પેટનું પાણી ના મળે એટલે આઠ આઠ લાઈનના રસ્તાઓ બનાવો છો, અમને કઈ વાંધો નથી. એ લોકો વેમમાં છે, વેમમાં કે અમારી પાસે શહેરોના મત છે, પણ એને કેજો કે શહેરોનું જે સ્ટાર્ટર છે ને, જે મેઇન સ્વિચ છે ને, એ ગામડામાં છે, ગામડામાં છે, ગામડામાં છે. અને તમે અને હું, મારે ન કહેવું જોઈએ પણ કહું, જો આ માણસની સાથે ન રહ્યા, અરે મારા બાપ દીકરો, એનો બાપ જયારે દીકરાની સગાઈ કરે ને તો એમાં એનો સ્વાર્થ હોય છે. ભાઈ ભાઈને મદદ કરે ને તો એ ક્યાંય એનો સ્વાર્થ હોય છે. મારે ના કેવું જોઈએ કે અમે આવ્યા, અમે બોલીએ, તમને સાંભળવું ગમે, થનગનાટ થાય, હા કે ના? અમારો પણ ક્યાંક સ્વાર્થ છે કે કાલ સવારે મોકો મળે તો હત્યાવીમાં લડી નાખીએ તો આ બધું કામ આવે, હા કે ના? એક આ પરેશભાઈ ઉભા થાવ, આ એક મરદનો દીકરો એવો છે, આ મરદનો દીકરો એવો છે જેને જાહેરમાં કહ્યું છે, જેને જાહેરમાં કહ્યું છે કે ચૂંટણીની 1, 2 ને 3, મારો ખેડૂત એ મારો ભગવાન છે, એને વધાવો, એને વધાવો. બધા જેવું કોઈ આગ પ્રગટાવે એટલે પોતપોતાની રીતે પકડિયા લઈને આવી જાય. હું ઢોકરા પકવી લઉં ને કોઈ ભજીયા પકવી લે, મારે આ મીડિયા છે નહીં તો આગળ તમારી તો તમે આ પકવી લ્યો, આ પકવી લ્યો, આ પકવી લ્યો. આ નહીં, એ આગ યજ્ઞની છે, એ આગ યજ્ઞની છે. અને એટલા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી આવે ત્યારે કબડ્ડી રમજો, કબડ્ડી. અને કોઈ BJP નો ભાઈ તમારી પાસે આવે તો એને કહેજો કે જે ધર્મના નામે તમે વાતો કરો છો તો રામ તત્વમાં જે રહેલું છે એ આ જીવતો જાગતો ભગવાન, આ ખેડૂત, આ જગતના તાતનો ના થાય એ કોઈનો ના થાય. બાકી ભાષણો થાય અને તાલીઓ પડે એનાથી વાત નહીં પતે. જ્યારે જ્યારે આવા પરેશ બાપુ જેવા અવાજ બુલંદ કરે, તમને અમને બધાને ક્યાંક આટીમાં આવીએ તો જેટલી ગાળો દેવી હોય એટલી દેજો, પણ આ નિસ્વાર્થ ભાવે ખેડૂત માટે નીકળો છે એ પાછો પડશે ને તો તમને મને પાપ લાગશે, પાપ લાગશે, પાપ લાગશે. બસ વિશેષ કઈ નથી કહેવું. આપણા બધાના કલ્યાણ માટે અને સરકારને સદબુદ્ધિ માટે ભોલાનાથને યાદ કરીને મારી વાત પૂરી કરું છું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
જય જવાન, જય જવાન, જય જવાન. ભારત માતા કી, ભારત માતા કી, સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી. જય જવાન, જય કિસાન.